જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે પિન્ટુભાઈની ચા, જે ઢુવા રોડ ઉપર આવેલી છે, ત્યાં આપણે આવી ગયા છે. આજે આપણે જે ઠાકોરજીની ચા વિશે આપણે જોવા જઈ રહ્યા છે, કેવી રીતે બનાવે છે. તો પહેલાં જોઈ શકો છો, પિન્ટુભાઈએ દૂધ લઈ લીધું છે તપેલામાં અને હવે તે ઠાકોરજીની ચા બતાવશે આપણને. ચા જોઈ શકો છો, ઠાકોરજીની ચા પણ આવી ગઈ છે અને તે ચા નાખી અને ઉકાળવા દીધી છે. અને જોઈ શકો છો, પિન્ટુભાઈ ઠાકોરજીની ચા પણ આપણા ભાવતા નાખી રહ્યા છે, જોઈ શકો છો. અને ઠાકોરજીની કેવી ચા બને છે તમે કોમેન્ટ કરજો, કારણ કે ઠાકોરજીની ચા એક નંબર આવે છે તે તમે જોઈ શકો છો. અમારા આ વિડીયોમાં તમને લાઈવ બતાવશે કે ઠાકોરજીની ચા કેવી રીતે બનાવી રહ્યા છે પિન્ટુભાઈ. તમે જોઈ શકો છો કે ઠાકોરજીની ચા ઉકાળીને કડક આમ મસાલેદાર બની ગઈ છે. હવે આપણે જોવાની છે કેટલી મસ્ત સ્વાદ અને સુગંધ અને તાજગી ધરાવે એવી ઠાકોરજીની ચા છે. તમે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં પિન્ટુભાઈએ કેવી કેવી ચા બનાવી છે. તમે પિન્ટુભાઈની ચા ના પીધી હોય તો પી લેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારે વિડીયોને લાઈક અને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો. પિન્ટુભાઈ ચા આદુ બાદુ મસાલો નાખી અને એક નંબર ચા બનાવી છે. તમે ના પીધી હોય તો આવી જજો. એડ્રેસ આપીએ છીએ ઢુવા રોડ, પિન્ટુભાઈની ચા. તમને લાસ્ટ સુધી વિડીયો જોવા નમ્ર વિનંતી અને નમ્ર અમારી ચા તમે જોતી હોય તો ઠાકોરજીની ચા, તો અમારી મુલાકાત લો અને અમને વિડીયો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો. અમારે તમને બતાવી ગઈ જેવી છે ચા, જોઈ શકો છો કેટલી મસ્ત અને ઠાકોર બોલે મેરી જાન.